નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ચણાની આવક તો હજુ બંધ જ છે. મિત્રો, જે આ હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો, છાપરા નંબર ત્રણમાં તમે જોઈ શકો છો મિત્રો, આવક તો બંધ જ છે. બમ્પર આવક થઈ હતી, જેથી મિત્રો આવક બંધ છે અને હજુ આવક ચાલુ કરવામાં આવેલ નથી. મિત્રો, તમે જોઈ શકો છો આ હરાજીનું કામકાજ આમાં કમ્પ્લીટ કરવામાં આવેલું છે. છાપરા નંબર ત્રણમાં આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હાલ મિત્રો અત્યારે અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈએ ત્રણ નંબર ચણાના ભાવ કેવા છે મિત્રો, ચોલે ચણાના ભાવ કેવા છે. આજે મિત્રો ચોલે ચણાનો પણ એક વકલ આવેલો છે, જોરદાર વકલ છે મિત્રો, તેના ભાવ આપણે શૂટ કરી લીધા છે. અત્યારે હાલ હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચાલો જાણી લઈએ ત્રણ નંબર ચણાના ભાવ કેવા રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજના ચણાના બજારના ભાવ જોવા માટે આજે કેવું ચણાનું બજાર રહેલું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પચીસ પચાસ ત્રેવીસો
ત્રેવીસો ને છવ્વીસ સુપર સોલે નંબર વન ક્વોલિટી, ત્રેવીસો ને છવ્વીસ ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી મિત્રો. અને અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા અગિયારસો ને અગિયાર ભાવ થયો છે. આગળ અગિયારસો ને છ એક એક વકલના વેચાણ ફરીવાર જોઈ શકો છો મિત્રો. અને અગિયારસો ને છ ત્રણ નંબર ચણા ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે. અગિયારસો ને અગિયાર અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા જોઈ શકો છો મિત્રો ક્વોલિટી અગિયારસો ને અગિયાર. અગિયારસો ને છવ્વીસ અગિયારસો ને છવ્વીસ ત્રણ નંબર ચણા અગિયારસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો, સરસ ક્વોલિટી. એક હજાર ને એકોતેર ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે. એક હજાર ને એકસઠ ત્રણ નંબર ચણા મીડિયમ ક્વોલિટી લીલા દાણા સાથે.
બોલું હે શું છે? છ્યાસી રૂપિયા, એકાણું, છન્નું, એક રૂપિયો, અગિયારસો ને એક રૂપિયો.
મને નવ દાગીના આવ્યા હો. અગિયારસો અગિયાર ટોટલ.
અગિયારસો ને એક.
પંદર પંદર દાગીના સેમ્પલ લઈ લે.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોનો ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, જે સરસ ક્વોલિટી છે મિત્રો, તેના અગિયારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, જે વધારે મિત્રો અગિયારસોથી અગિયારસો છ, અગિયાર એવા ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો એક હજાર એંસીથી એકાણું એવા ભાવ છે.